જય માતાજી મિત્રો, અમારા બી ફોર ટેલરમાં તમારું સ્વાગત છે. તો મિત્રો આજે આપણે પેન્ટનું કટિંગ કરવાના છીએ અને મિત્રો આજે આપણે પેન્ટનો જે લંગોટ લટક વિશે વાત કરવાના છીએ કે મિત્રો કયા માપે પેન્ટનો લંગોટ કટિંગ કરવો તો પરફેક્ટ કટિંગ થાય. તો મિત્રો આજે આપણે વિડીયો ખાસ જે જે લોકોને લંગોટમાં તકલીફ થતી હોય, હિન્દીમાં લટક કહેવામાં આવે છે, જો એમાં તકલીફ થતી હોય તો મિત્રો ખાસ એના માટે વિડીયો છે. તો મિત્રો પહેલાં તો ચલો આપણે એનું જે માપ છે એ તમે સમજી લો. તો મિત્રો એનું માપ જોઈ લો તમે કે જે પેન્ટની લંબાઈ છે એ છે સાડી ચોત્રીસ, કેટલી? સાડી ચોત્રીસ, બરાબર. ઓગણત્રીસ કમર છે એની, બરાબર મિત્રો. અને સાડી ત્રીસની એની સીટ છે, બરાબર. અને સાડી વીસની એની જોંગ છે, સાથળ, બરાબર. અને પંદરનો છે ઢીંચણ, પંદરનો, અને સાડા અગિયારની મોરી છે અને વીસનો છે લંગોટ, બરાબર. લંગોટ એટલે લટક, બરાબર. તો મિત્રો આ એનું માપ છે, તો બરાબર. તો મિત્રો હવે આપણે વિડીયોને શરૂ કરીશું. તો મિત્રો પહેલાં તો અહીંયા સીધું એક નિશાન ખેંચી લેવાનું છે કે થોડું થોડું ઉપર કાપડ વધારે રાખવાનું અને સીધે સીધું નિશાન ખેંચી લેવાનું છે, બરોબર. પછી મિત્રો આપણે અહીંયાથી આપણે પહેલાં તો ચલો સવા એક ઇંચ ઓછું કરી દેવાનું છે, બરોબર. તો મિત્રો અહીંયાથી આપણે પહેલાં તો ચલો લંબાઈનું માપ લઈ લઈએ. તો આની લંબાઈ કેટલી હતી? તો કે સાડી ચોત્રીસ, બરોબર. તો મિત્રો આ સાડી ચોત્રીસ, બરોબર. તો એ આ સાડી ચોત્રીસ, બરોબર. હવે અહીંયાથી મિત્રો આપણે બે ઇંચ વધારે રાખીશું. કેટલું? બે ઇંચ. તો કે એક અને બે, તો એ આ બે ઇંચ આપણે વધારે રાખ્યું, બરોબર. તો મિત્રો એ રાખ્યા પછી આપણે અહીંયાથી એક નિશાન કરીશું. તો કે એનો લંગોટ કેટલાનો છે? તો કે છે વીસનો. તો આપણે અહીંયાથી વીસ, બરોબર, દસે વીસ થયા. તો મિત્રો અહીંયાથી આપણે દોઢ ઇંચ ઓછો કરીશું, તો કે દસથી નવ અને સાડા આઠ. તો મિત્રો કેટલું આવ્યું? સાડા આઠ, બરોબર. સાડા આઠે આપણે એક નિશાન કરી દઈશું, બરોબર. તો મિત્રો બીજું કે ઢીંચાણનું નિશાન આપણે અહીંયાથી કરીશું સાડી વીસ. કેટલું? સાડી વીસથી વીસ, બરોબર. એમ કદાચ ના ફાવે મિત્રો તો અહીંયાથી કરી દેવાનું છે, બરોબર. અહીંયાથી તો પણ ચાલે, બરોબર. હવે મિત્રો આપણે અહીંયાથી સીધે સીધું એક નિશાન કરી દઈશું, સીધે સીધું, બરોબર. સીધે સીધું નિશાન કર્યા પછી આ નિશાન થઈ ગયું મિત્રો, બરોબર. તો મિત્રો હવે આપણે અહીંયાથી એની જોંગ કેટલાની છે? તો કે પહેલાં તો આપણે અહીંયાથી થોડુંક કાપડ છોડી દેવાનું છે. કેટલું? બે પોઈન્ટ જેટલું. બે પોઈન્ટ અહીંયાથી પણ છોડી દેવાનું છે, બે પોઈન્ટ અહીંયાથી પણ છોડી દેવાનું છે, બરોબર. તો અહીંયાથી મિત્રો આપણે હવે માપવાનું છે, તો કે એની જોંગ કેટલાની હતી? તો કે સાડી વીસની. તો અહીંયાથી આપણે રાખવાના સવા દસ. કેટલા? સવા દસ. તો એ આ સવા દસ, બરાબર. તો સવા દસના અડધા કેટલા થાય? તો કે પાંચ અને એક પોઈન્ટ. કદાચ તમને ખબર ના પડે તો આપણે સવા દસે આમ પટ્ટી વાળી અને એ આમ કરી દેવાનું, એટલે નિશાન થઈ ગયું, બરાબર. તો જેટલું પણ અહીંયા આવ્યું હતું એટલું જોઈ લેવાનું, તો કે પાંચ અને એક પોઈન્ટ. તો મિત્રો અહીંયાથી આપણે પાંચ અને એક પોઈન્ટ કરી દેવાનું છે, બરાબર. તો હવે મિત્રો આપણે અહીંયાથી આપણે અહીંયાથી પણ એટલું જ કરવાનું છે, પાંચ અને એક પોઈન્ટ, બરાબર. અહીંયા નિશાન કરી દેવાનું. આપણે મોરી, તો આની મોરી કેટલી હતી? તો કે સાડા અગિયાર. તો આપણે સા ત્રણમાં એક પોઈન્ટ ઓછું, બરાબર, ત્રણમાં એક પોઈન્ટ ઓછું. તો એ અહીંયા આપણે કેટલું રાખીશું? તો કે પોણા છ. તો એ આ પોણા છ. કદાચ તમને એમ ના ફાવે તો અહીંયાથી આમ કરી દેવાનું, એટલે ત્રણમાં એક પોઈન્ટ ઓછું, બરાબર. તો મિત્રો આ એનું આપણે મોરીનું નિશાન થઈ ગયું, બરાબર. તો અહીંયાથી મિત્રો આપણે હવે એનું જે ઢીંચણ છે એ આપણે જોઈ લઈશું કેટલો છે, તો કે પંદર. તો પંદરના ચોથા ભાગે આપણે કરીશું તો કેટલા થાય? તો કે પોણા ચાર. તો એ અહીંયા મિત્રો પોણા ચાર કરી દેવાના છે. અને અહીંયાથી મિત્રો આપણે રાખવાના છે કેટલા? તો કે સાડા સાત. તો ડબલ કેટલા થયા? પંદર થાય. કદાચ તમને એમ ના ફાવે તો અહીંયાથી મિત્રો અહીંયા પોણા ચાર કરી દેવાનું, બરાબર. એટલે નિશાન થઈ ગયું, બરાબર. હવે મિત્રો આપણે નિશાન દોરી દઈશું. પછી મિત્રો વિડીયોમાં તમે પૂરેપૂરો વિડીયો જોજો. હું તમને આજે ખાસ મહત્ત્વની હું તમને આજે માહિતી આપવાનો છું મિત્રો, તો કે લંગોટ કયા માપે કટિંગ કરવું અને કોના માપે ના કરવું. તો મિત્રો ઘણા લોકો અલગ અલગ માપે કરતા છે. આજ હું તમને ખાસ માહિતી આપવાનો છું કે કયા માપથી કરવાથી લંગોટમાં પ્રોબ્લેમ થાય છે અને નથી થતો. તો મિત્રો આજે હું તમને શીખવવાનો છું. તો આપણે અહીંયાથી મિત્રો પહેલાં તો ફૂટ રાખી દેવાની છે. જોઈ લો મિત્રો, એ મારી ફૂટ પરફેક્ટ આવે છે, બરાબર. મારે આગેપાછી કરવાની જરૂર નથી, બરાબર. તો મિત્રો અહીંયાથી પણ આપણે જોઈ લેશું, તો કે અહીંયાથી અહીંયા, બરાબર.
રેડી મિત્રો? હવે આપણે બીજી એક ફૂટ વડે આપણે અહીંયાથી ગોળાઈ પાડી દઈશું, બરોબર? તો મિત્રો જોઈ લો કે ચાલો હું તમને પહેલાં તો આખે આખું નિશાન દૂર કરીને જ બતાવું છું, કમરમાં પણ હું તમને સમજાવી દઉં છું એટલે તમને ખબર પડે. તો કે મિત્રો અહીંયાથી આપણે દોઢ ઇંચ અંદર નિશાન કરવાનું છે. કેટલું? દોઢ ઇંચ, બરોબર? તો અહીંયાથી આપણે કમર માપી લેવાની છે, બરોબર? અહીંયાથી. અને કદાચ તમને એમ ખબર ના પડે તો તમારે શું કરવાનું છે? તો મિત્રો એક કામ કરવાનું છે, અહીંયાથી થોડુંક ઓછું કરી અને અહીંયાથી બે ઇંચ અંદર રાખવાનું છે. કેટલું? બે ઇંચ. અહીંયા દોઢ તો અહીંયા બે ઇંચ. પછી અહીંયાથી તમારે કમર માપવાની છે. તો કેટલી કમર છે? તો કે ઓગણત્રીસ. કેટલી? ઓગણત્રીસ. તો ઓગણત્રીસના ચોથા ભાગે સવા સાત થાય. કેટલું? સવા સાત. સાત અને બે પોઈન્ટ. તો આપણે અહીંયા નિશાન કરી દેવાનું છે, બરોબર? કમરનો ચોથો ભાગ કરી અને કમ્પ્લીટ ચોથા ભાગે આપણે અહીંયા નિશાન કરી દેવાનું છે. અને અહીંયાથી પછી આપણે રાખવાનું છે એક ઇંચ વધારે. કેટલું? એક ઇંચ. તો કેટલે આવ્યું? તો કે આટલે. તો આપણે અહીંયાથી હવે ફૂટ માપી દેવાનું છે, બરોબર? તો એ આ આવી ગયું આટલે, બરોબર? તો મિત્રો આપણે અહીંયાથી હવે સીધે સીધું આ નિશાન દોરી દેવાનું છે. આ રહ્યું, થઈ ગયું મિત્રો. થોડુંક ઓછું આવી ગયું. આપણે કમ્પ્લીટ દોઢ ઇંચ જ રાખવાનું છે. જે દોઢ ઇંચ રાખ્યું છે ત્યાંથી જ આપણે માપવાનું છે, બરોબર? તો અહીંયાથી આપણે કદાચ મિત્રો તમને અહીંયા ખબર ના પડે તો તમારે શું કરવાનું છે, અહીંયાથી ઉપર સવા એક ઇંચ રાખવાનું છે. કેટલું? સવા એક, દોઢ ઇંચ. થોડું નાનું પેન્ટ હોય તો સવા ઇંચ અને થોડું મોટું પેન્ટ હોય તો તમારે રાખવાનું છે દોઢ, બરોબર? તો મિત્રો અહીંયાથી આપણે ગોળાઈ પાડીશું, બરોબર? તો એ આ ગોળાઈ પડી ગઈ, બરોબર? જોઈ લો મિત્રો, એ આ ગોળાઈ પડી ગઈ. રેડી? તો મિત્રો હવે તમે સમજી લો કે આપણે અહીંયાથી રાખીશું કેટલું? તો કે બે, બરોબર? કેટલું? બે. મોટું પેન્ટ હોય, કદાચ કમર વધારે હોય, પાંત્રીસ, ચોત્રીસ કે ત્રીસ, બત્રીસ, તો મિત્રો સવા બે રાખવાનું છે. અને ઓગણત્રીસથી નીચું હોય તો તમારે રાખવાનું છે બે. તો આપણે અહીંયાથી બે ઉપર રાખીશું, બરોબર? અને બેથી આપણે થોડુંક શેપ પાડી દઈશું ક્રોસમાં નોર્મલ, કારણ કે મિત્રો આ શેપ પાડવાથી છે ને ઘણા લોકો પાછળથી પેન્ટ નીચો રહેતો હોય છે. તો મિત્રો આ શેપ પાડવાથી પેન્ટ પાછળથી નીચો રહેતો નથી, પરફેક્ટ પેન્ટ કમરમાં બેસી જાય છે. તો મિત્રો હવે આપણે વાત કરીશું મેન વિષય ઉપર, કે આજે આપણે વાત કરી હતી લંગોટની, બરોબર, લટકની. તો મિત્રો આપણે અહીંયાથી સવા એક ઇંચ કાઢી અને આપણે જોઈ લેવાનું છે. તો કે દસ વીસ વીસનો લંગોટ હતો, કેટલાનો? વીસનો. તો કે વીસના અડધા કરો એટલે કેટલા થાય? દસ, બરાબર. તો દસમાંથી આપણે એક અને દોઢ ઇંચ ઓછું કર્યું હતું, કેટલું? દોઢ ઇંચ. તો કેટલું આવ્યું? તો કે સાડા આઠ, બરાબર. તો મિત્રો આ સાડા આઠે નિશાન છે, બરાબર. પછી બીજું કે મિત્રો ઘણા લોકો શીટના ચોથા ભાગે કટિંગ કરતા હોય છે. જે આપણે શીટ આવે ને એના ચોથા ભાગે, તો આપણે આ જોઈ લેશું કે શીટના ચોથા ભાગે કેટલે નિશાન આવે છે, બરાબર. તો મિત્રો શીટના ચોથા ભાગે સમજી લો કે આની સવા સાડી સાડી ત્રીસ, હા સાડી ત્રીસની આની શીટ છે. કેટલાની? સાડી ત્રીસ. તો સાડી ત્રીસ કેટલે આવે છે? તો કે સાડા સાતને એક પોઈન્ટ. તો મિત્રો આટલું નેચું આવ્યું, કેટલું જોઈ લો, આટલું નેચું આવ્યું, બરાબર. પછી ઘણા લોકો લંબાઈના આધારે કરતા હોય છે, બરાબર. લંબાઈના ત્રીજા ભાગના, બરાબર. તો કે ચો સાડી ચોત્રીસની લંબાઈ છે, સાડી ચોત્રીસ. તો સાડા ચોત્રીસના સત્તર દુ ચોત્રીસ અને સાડી ચોત્રીસ, તો કેટલું આવે? કે કદાચ તમને એમ ખબર ના પડે તો તમારે શું કરવાનું છે કે જોઈ લો મિત્રો, એ આ સાડી ચોત્રીસ, બરાબર, સાડી ચોત્રીસ. તો તમારે શું કરવાનું છે? એના અડધા કરી દેવાનું છે. તો કેટલા આવ્યા? તો કે સવા સત્તર, સત્તર અને બે પોઈન્ટ. તો આપણે ત્યાંથી પણ આ પટ્ટીને લાવી અહીંયા અને ભેગું કરીને નિશાન કરી દેવાનું. તો કેટલું આવશે? તો કે આઠ અને સાડા આઠ અને એક પોઈન્ટ હશે. કેટલું? હા, તો જુઓ સાડા આઠ અને એક પોઈન્ટ. તો મિત્રો અહીંયાથી તમે રાખો તો કેટલું આવ્યું? તો કે સાડા આઠ અને એક પોઈન્ટ. તો જુઓ મિત્રો કે ઘણા લોકો શીટના ચોથા ભાગે પણ કટિંગ કરતા હોય છે, ઘણા લોકો લંબાઈના ત્રીજા ભાગે પણ કટિંગ કરતા હોય છે, બરાબર. તો મિત્રો તમે જોઈ લો કે આપણે લંગોટના જે વીસનો લંગોટ હતો, તો વીસના લંગોટના માપે આપણે કટિંગ કર્યું તો કેટલે આવ્યું? તો કે સાડા આઠે, બરાબર. તો મિત્રો જો આ આટલે આવ્યું. શીટના ચોથા ભાગે કરો તો મિત્રો આ નિશાન થોડુંક નીચે આવ્યું. તો કે કેટલું આવ્યું? તો કે સમજી લો કે બે પોઈન્ટ. કેટલું? એક, બે ને ત્રણ પોઈન્ટ. કેટલું આવ્યું? ત્રણ પોઈન્ટ, બરાબર, ત્રણ પોઈન્ટ આવ્યું. તો મિત્રો શીટના ચોથા ભાગે ત્રણ પોઈન્ટ નીચે આવ્યું. અને મિત્રો આપણે લંબાઈના ત્રીજા ભાગે કર્યું તો કેટલે આવ્યું? તો કે એક અને સવા એક ઇંચ, બરાબર. તો કદાચ મિત્રો આપણે લંબાઈના ત્રીજા ભાગે કરીએ તો આટલે નિશાન આવે, તો મિત્રો આનો લંગોટ કેટલાનો થાય આપણે જોઈ લઈએ. તો કે આનો લંગોટ થશે, ગણી લો, ત્રેવીસનો. કેટલાનો? ત્રેવીસનો. જોઈ લો, ત્રેવીસનો લંગોટ હોય તો એક ને દોઢ ઇંચ ઓછું થાય. તો મિત્રો ત્રેવીસનો લંગોટ થાય તો શું થાય મિત્રો? તો એને પેન્ટ નીચો ઘરા લબડી પડે, બરાબર? તો મિત્રો હંમેશા કટિંગ કરો તો મિત્રો લંગોટનું માપ લેવું જરૂરી છે. ઘણા લોકો લેતા નથી, બરાબર? કદાચ તમે શીટના ચોથા ભાગે કટિંગ કરો તો ચાલે, એનું કારણ કે કદાચ તમારે એકથી બે પોઈન્ટ નીચું ઉતરે તેમાં કોઈ વાંધો આવે નહીં. પણ જો લંગોટનું માપ લેતા હોય તો પરફેક્ટ છે, બરાબર? તો સારું કહેવાય. અને કદાચ કોઈ લંબાઈના આધારે કાઢતું હોય તો મિત્રો એ રીતના કરવું નહીં, કારણ કે પ્રોબ્લેમ પછી આવે જ, બરાબર? તમારા કસ્ટમરને પ્રોબ્લેમ આવે જ કે ભાઈ મારા લંગોટમાં કોઈને વધી જતું હોય. ચલો મિત્રો, કદાચ લંબાઈ વધારે હોય તો હજી પણ આની હોય, જો લંબાઈ વધારે હોય તો મિત્રો આટલે પણ આવી શકે, બરાબર? ચો સાડી ચોત્રીસ છે ને કદાચ એને અડત્રીસ કે સાડત્રીસ કે એ રીતના હોય તો એનાથી નીચે પણ આવી શકે. અને કદાચ એની લંબાઈ ઓછી હોય તો મિત્રો આ જે છે એનાથી પણ ઓછું પણ આટલે પણ આવે. તો મિત્રો જો આટલે આવે તો ફિટિંગ પડે, જો નીચે આવે તો વધારે પડે. તો મિત્રો હંમેશા ધ્યાન રાખવું કે લંગોટનું માપ લેવું જરૂરી છે, બરાબર? તો મિત્રો આજની માહિતી ખાસ લંગોટ વિશે હતી. તો મિત્રો તમે સમજી ગયા હશો કે લંગોટનું માપ લેવું કે ના લેવું. તો મિત્રો લંગોટનું માપ ફરજિયાત લેવું, બરાબર? તો મિત્રો આજની માહિતી બસ આટલી જ. તો મિત્રો અમારો જો વિડીયો સારો લાગ્યો હોય તો મિત્રો સારી એક કોમેન્ટ કરજો. અને મિત્રો અમારા બીજા પણ ઘણા બધા વિડીયો આવશે અને તમને પેન્ટમાં કે શર્ટમાં કે કોઈ પણ પ્રોબ્લેમ થતી હોય તો મિત્રો અમને કોમેન્ટમાં જણાવજો, તો અમે તમારા માટે સ્પેશિયલ વિડીયો બનાવીશું કે તમને શર્ટમાં કોઈ પણ જગ્યાએ પ્રોબ્લેમ આવતી હોય કે પેન્ટમાં તમને કોઈ પણ જગ્યાએ પ્રોબ્લેમ આવતી હોય કે શર્ટમાં આવતી હોય તો મિત્રો અમને કોમેન્ટમાં જણાવજો, તો તમારા માટે અમે સ્પેશિયલ વિડીયો બનાવીશું. તમારો ગમે એવો પણ પ્રોબ્લેમ હશે તો હું વિડીયોમાં તમારા પ્રોબ્લેમને સોલ્વ કરી દઈશ. તો મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ. તો મિત્રો દરેક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો અમારી બી ફોર ટેલરને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે અમારા આવનારા દરેક નવા વિડીયો તમારા સુધી પહોંચે. તો મિત્રો ચલો આજના વિડીયોમાં બસ આટલું જ.